નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. મણિનગર ઈસ્ટના કર્ણાવતી યુથ ફેડરેશનના કાર્યકરોએ આતંકવાદ સામે કઠોર કાર્યવાહીની માંગ સાથે પ્રદર્શન કર્યું હતું. પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓએ કરેલા નિર્મમ હત્યાકાંડના દોષિત આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવાની માંગ સાથે રેલી યોજી પાકિસ્તાનના વિરુદ્ધ નારા લગાવ્યા હતા. ભારત માતાના ફોટા સાથે બેનરો હાથમાં રાખીને ભારે ગુસ્સા સાથે સૂત્રોચ્ચાર કરેલ છે. સંકટની આ ઘડીમાં ભારતીયો ભારત સરકાર સાથે અડીખમ ઊભા હોવાની પ્રતીતિ પણ તિરંગા સાથે કરાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર હવે એક્શન મોડમાં આવવી જોઈએ અને પાકિસ્તાનમાં ઘૂસીને હુમલો કરે તેવી માંગ આ લોકોએ કરી છે.
भाई आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय। आतंकवाद, आतंकवाद, मोदी जी आगे बढ़ो, आतंकवाद पे हमला करो, हमला करो, हमला करो। पाकिस्तान पे हमला करो, हमला करो, हमला करो। मोदी जी आगे बढ़ो, तुम्हारे साथ हैं। मोदी जी सर्जिकल स्ट्राइक करो, हम तुम्हारे साथ हैं। मोदी जी सर्जिकल स्ट्राइक करो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। सर्जिकल स्ट्राइक करो, हम तुम्हारे साथ हैं। पाकिस्तान पे हमला करो, हम तुम्हारे साथ हैं।
हमला करो, हमला करो।
पाकिस्तान को तोड़ दो।
एक धक्का और दो।
पाकिस्तान को तोड़ दो।
एक धक्का और दो।
पाकिस्तान को तोड़ दो।
एक धक्का और दो।
पाकिस्तान को तोड़ दो।
પાકિસ્તાન મુર્દાબાદ.
મુર્દાબાદ,
બે વાર પાકિસ્તાન
મુર્દાબાદ, મુર્દાબાદ.
પાકિસ્તાન
મુર્દાબાદ, મુર્દાબાદ.
પાકિસ્તાન.
પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓએ ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગુજરાતી શ્રદ્ધાળુઓ સહિત ભારતીય જે સહેલાણીઓ આપણે જ્યાં પ્રવાસે ગયા હતા એ નિર્દોષ પ્રવાસીઓની જે નિર્મમ હત્યા કરી, સમગ્ર દેશ આજે એને વખોડે છે, કડક શબ્દોમાં એની નિંદા કરે છે અને સાથે સાથે જે કોઈ પરિવારોએ સ્વજનો ગુમાવ્યા છે એ તમામને શ્રદ્ધાંજલિ પાઠવે છે, તેમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરે છે અને સાથે સાથે ભારત સરકારને આપણે કડક શબ્દોમાં આ અંગેની વિનંતી પણ કરે છે કે હવે સમય પાકી ગયો છે કે પાકિસ્તાનને યોગ્ય પાઠ ભણાવવાનો. હવે આર યા પાર પાકિસ્તાન સ્થિત તમામ આતંકવાદી કેમ્પોનો હવે સફાયો કરવામાં આવે. જે પ્રમાણે પુલવામા હુમલો પછી પાકિસ્તાન સ્થિત આતંકવાદી કેમ્પોનો સફાયો કર્યો હતો, તેવી જ રીતે હવે પાકિસ્તાનની ધરતીની અંદર જઈને પાકિસ્તાનીઓના આતંકવાદી કેમ્પો જે સમગ્ર વિશ્વમાં આતંકવાદ ફેલાવે છે તેવા તમામ કેમ્પોને આપણે સફાયો કરી અને સમગ્ર વિશ્વને આતંકવાદ મુક્ત કરાવે તેવી માંગ પણ કરી રહ્યા છે. મણિનગરના કર્ણાવતી યુથ ફેડરેશનના આપણે તમામ સભ્યો આજે ભેગા મળી રેલી સ્વરૂપે આપણે પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને પાકિસ્તાનને યોગ્ય પાઠ અને સમયસર પાઠ ભણાવવાની વડાપ્રધાન મોદીને વિનંતી પણ કરે છે અને દુઃખની આ ઘડીએ કરોડો ભારતીયો મોદી સાહેબ સાથે છે તેની પ્રતીતિ પણ કરાવે છે.